હા, આવે. આ બાજુ આવો. આમ. આગળ જા. આ ખબર છે તને આમ આ ઘંટ શેના માટે વગાડી? નથી ખબર? પાકું? આપણે જ્યારે આરતી કરે ને, પહેલાં ખબર, પહેલાં આરતી થતી ને, તો નગારા ને આ બધા બટન વાળું નહોતું. શું? ત્યારે શું હતો? ઘંટડી ઓલી શું કે આરતી હતી, આરતી ડંકો એનાથી વગાડે. એક જણો આને ઘંટ વગાડે, બરાબર? આ આમ કરી અને સમજી લો કે અડધો કલાક સુધી કે 15 મિનિટ સુધી, જેટલી વાર આરતી હાલે ને એટલી વાર જો આ ઘંટ આમ આમ વગાડે ને આમ આવી રીતના, તો માણસને પાસે કોઈ પણ જાતના રોગ હોય ને તો આ રોગ મટી જાય, ખાલી આ ઘંટ વગાડે છે. એટલે આપણે એની ઘંટની પૂજા કરી. ઓમ ઘંટસ્થ દેવતાભ્યો નમઃ. એ શું કામ આપણે ઘંટની પૂજા કરી? એટલા માટે, બરાબર? કારણ કે જ્યારે પહેલાં આ લાઇટવાળી જ્યારે નથી, બરાબર, કઈ લાઇટવાળી આ જે આરતીઓ નથી ને, બરાબર, આપણે હવે બટન દબાવીએ અને બધાએ ઢોલ ને નગારા વાગવા માંડે પોતાની રીતે. એટલે આ એના માટે.